એ ટેકનોલોજી, લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ ખૂબ મોટો જથ્થો હોય એને નાનો જથ્થો બનાવવાની કામગીરી કરે. આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર આ બજારની અંદર હવે પછીનો સમયગાળો આ છે. આવતો સમયગાળો એ હવે જીવતા જીવડાનો છે, એટલે કે જીવડા જ જીવડાનું કામ કરશે. જમીનની અંદર આપણે બધાને ખબર છે કે જ્યારે જીવડાની સંખ્યા ઘટી ત્યારથી જ આપણી જમીનની ફળદ્રુપતા ઘટી છે. જમીનની અંદર જીવડા હોય, જીવાત હોય, એટલે કે ટૂંકમાં 1 સેન્ટીમીટરનો આપણે ટુકડો લઈએ જમીનનો, તો એની અંદર 1 કરોડ કરતાં વધારે સૂક્ષ્મ જીવાણુ હોય એવું આપણા વૈજ્ઞાનિકો કહે. તો આ સૂક્ષ્મ જીવાણુ એમનામ રહી શકતા નથી, એને ખોરાક જોવે, બરોબર? હવે આપણે એને બહુ અપાહ કરાવ્યા, ઉપવાસ બહુ કરાવ્યા. શું કા? તો કે ડીએપી જ આપ્યું, યુરિયા જ આપ્યું, પોટાશ જ આપ્યું. આ સિવાય રાસાયણિક ખાતરો આપણે નાખવા સિવાય દેશી ખાતરો આપ્યા નથી. દેશી ખાતરો એનો ખોરાક હતો. હમણાં જ હું અહીંયા એક એગ્રોમાં ગયો ત્યારે એ કહેતા હતા કે અમે ઓલું ઉત્પન્ન ખાતર નાખ્યું તો એ કે સારું, ફાયદો આના કરતાં વધારે. પણ હું તો કે આપણે ઓલું ખાતરની ગાડી ભરીને નાખતા, ટ્રેક્ટરની ટોલી ભરીને નાખીએ, ખાતરની ટોલી ભરીને આપણે દેશી ખાતરનું નાખીએ તો એમાંથી કાંઈ વધે ખરું? જમીનમાં નાખી દઈએ, વરસ દિવસમાં કાંઈ વધે? બધું જમીનમાં ભળી જાય ને, બધો ખોરાક થઈ જાય ને. તમે ઉરિયાની થેલી નાખો, 100 કિલો ઉરિયા નાખો એટલે કેટલું મળે? 47 કિલો. 47 કિલો નાઇટ્રોજન મળે. જમીનમાં આપણે નાખીએ 47 કિલો નાઇટ્રોજન જમીનમાં ખૂબ ઉપયોગી છે, છોડના વિકાસ માટે, ફાલ માટે, ફૂલ માટે, પીળો પડતો અટકાવવા માટે, આ બધું. પણ 47 કિલોની હારોહાર આપણે 54 કિલો શું નાખીએ? 47 કિલો હોમાં 47 નાઇટ્રોજન છે, પણ 54 શું છે? એ ફિલર તત્વ છે, જે મીઠું છે, જે ક્ષાર છે, જે જમીનને બગાડે છે. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એને મારે. અરે સૂક્ષ્મ જીવાણુની ક્યાં વાત રહી, ઓલા વેચ વેચ એવા અળસિયા હતા એને મારી નાખી. તો આ જે છે આ નુકસાન કરે, 100 કિલોમાં 54 કિલો નુકસાન કરે, એટલે આપણી જમીન કડક થઈ છે. જમીન જે છે એ આપણી નિતાર શક્તિ એટલે ઘટી છે. જ્યારે તમે આખી ટોલી ભરીને નાખો છો ખાતરની, તો એમાંથી 1 કિલો પણ જે છે એ નુકસાન કરતું નથી, નું આપણે ફાયદો કરે છે. ભલે નાઇટ્રોજન જેટલું કામ નહીં કરતું હોય, પણ બધા પોષક તત્વો એની અંદર આપણા જે 17 પોષક તત્વો છે, ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડિનમ, કોપર, સલ્ફર, આ બધા પોષક તત્વો. અરે આ આપશું તો આપણા હવામાંથી જે આપણે 3 મુખ્ય પોષક તત્વો જે લઈએ છીએ, જે હાઇડ્રોજન છે, ઓક્સિજન છે અને કાર્બન છે, આ ત્રણે ત્રણ પોષક તત્વો પણ છોડ સારામાં સારી રીતે લઈ શકશે. જમીન જે છે આપણી પોષી અને ફળદ્રુપ બને, જમીન જે છે આપણી પોષી રહે તો શું થાય? પોષી રહે તો એમાં હવાની અવર જવર થાય, હવાની અવર જવર થાય તો મૂળનો વિકાસ સારો, ઓક્સિજન વધારે મળે, ઓક્સિજન વધારે મળે એટલે મૂળનો વિકાસ સારો થાય, અને મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ આપોઆપ સારો થવાનો છે. તો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એટલે આવા જીવતા જીવડાનો સમૂહ છે કે એ આખા કરોડોની સંખ્યાની અંદર આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી એની અંદર ભેગા કરવામાં આવે છે જીવડા. એની અંદર ટાઇકોડર્મા છે, ટાઇકોડર્માની 2 પીસીસ આવે, બરાબર ને? કે ટાઇકોડર્મા વીડ અને ટાઇકોડર્મા અર્જિનિયમ. એમ વર્ટિસિલિયમ આવે તો વર્ટિસિલિયમની અંદર પીસીસ નાખી છે. એવી રીતના જે છે એની અંદર સાથે સાથે આ બેવડિયા બાસિયાના છે, મેટારેઝિયમ જે મુંડા માટે આપણે કામ કરે છે, તો મેટારેઝિયમ છે એના પર બેક્ટેરિયાઓ એની અંદર નાખ્યા છે. એવી રીતના આ બેસિલિસ થુરેન્સિસ જે બીટી આપણે કહીએ છીએ એ પણ એની અંદર નાખેલા છે. સાથે સાથે આપણા જે ખાતરના બેક્ટેરિયાઓ છે, જે એનપીકેના, તો એનપીકેના બેક્ટેરિયાઓ પણ એની અંદર એડ કરેલા છે. એટલે એક સાથે 9 પ્રકારના બેક્ટેરિયાઓ, સૂક્ષ્મ જીવાણુ એની અંદર નાખેલા છે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની. હવે આ 250 ગ્રામનું પડીકું આવે એ થાય 2.5 વીઘામાં. એને કરવાનું હું તો કે એને પહેલાં જ્યારે વાપરવું હોય ત્યારે એને પહેલાં ભેજ આપવો જરૂરી છે. 4થી 5 કલાક અગાઉ એને પાણીમાં પલાળવાનું, કારણ કે તો જ એ એક્ટિવ થવાનું. લાખોની કરોડોની સંખ્યામાં એને ગુણોત્તરની સંખ્યામાં અંદર એ જીવડા વધવાના અને ત્યારબાદ જે છે એને પીએચ સાથે તમે આને આપી શકશો, કારણ કે એ આની અંદર આવા જીવડા નથી કે જે વહન નથી કરી શકતા, બરાબર? તો એને તમે પાણી સાથે આપી શકશો, ઉપર છંટકાવમાં જે છે એ તમે આપી શકશો. અને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ જે જે ખેડૂત મિત્રો અત્યારે આપણે દાખલા તરીકે મગફળી વાવીએ છીએ તો મગફળીમાં આપણે અત્યારે શરૂઆતમાં જ વાવશું એટલે તરત જ જે છે આપણે 15-20 દિવસ થાય એટલે તરત ઉત્સુકનો રોગ આવશે, એટલે કે કાળી ફૂગ આવશે. અને પછી જે છે આપણે બધા એનો પટ મારતા હોય, આ દવાઓને એવું છાંટતા હોય, પછી જે છે થોડોક સમય જાય એટલે સફેદ ફૂગનો પ્રશ્ન આવે, બરાબર? તો આ બધા જે છે એ પ્રશ્નો ન આવે તો તમે શરૂઆતથી જ જે છે જો આને આપી દીધેલું હોય તો 250 ગ્રામ 2.5 વીઘામાં થાય, એને તમે પાણી સાથે જે છે એ આપી શકો. કોઈ આપણું દેશી ખાતર હોય તો દેશી ખાતરનો ઉપયોગ કરીને પણ તમે આપી શકો. આ જે છે એ સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામ જે છે એ તમે આપી શકો. આવી જ રીતની બીજી ટેકનોલોજી એટલે એનપીકે, સ્ટાર એનપીકેના રૂપમાં એટલે કે બેક્ટેરિયાના રૂપમાં આપણે બધાય નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ખૂબ જમીનમાં આપ્યું છે અને ખૂબ જમીનમાં પડ્યું છે, પણ છોડ લઈએ કે એવી પોઝિશનની અંદર રહેવા દીધું નથી, બરાબર? કે મને દાખલા તરીકે ડાયાબિટીસ થઈ ગયું, તમે મારે અહીંયા આ બેન હમણાં પેંડા ખવડાવવાના છે, તો પેંડા જે છે મને ડાયાબિટીસ થઈ ગયા હોય તો શું થાય? તો કે મારા માટે પેંડા નકામા છે. એમ આ જમીનની અંદર જે છે આપણે ડીએપી નાખીએ, યુરિયા નાખીએ, પોટાશ નાખીએ, પણ છોડ જે છે એ લઈએ કે પોઝિશનની અંદર થવા દીધું નથી, કારણ કે આપણે એને ડાયાબિટીસ કરી દીધી છે. એટલે કે આપણો જમીનનો પીએચ જે છે એ 6.5થી 7.5 વચ્ચે હોવો જોઈએ, એ આપણે ઊંચો લઈ ગયા છે અથવા તો નીચો આવ્યો છે. જો આ તટસ્થ આંટ જે છે આપણો ન હોય તો આપણે ગમે એટલું જમીનમાં તમે નાખશો છોડ લઈ શકશે નહીં. તમને ખાલી ખિસ્સા જે છે એ હળવા થશે કે મારું જે છે મેં આમાં નાખ્યું છે એ ફાયદો કર્યો કે ન કર્યો એ આપણે કહીએ છીએ. ત્યારે આ એનપીકેના બેક્ટેરિયા 250 ગ્રામના પડીકા આવે એ 2.5 વીઘામાં થાય. જે જમીનમાં જે રાઇઝોબિયમ કલ્ચરના જે બેક્ટેરિયા એ એનપીકેમાં રાઇઝોબિયમ નાઇટ્રોજનને સ્થિરીકરણ કરવું હોય તો રાઇઝોબિયમ જોવે, આપણે જે ફોસ્ફરસને સ્થિરીકરણ કરવું હોય તો એના પોટેશિયમના જે આપણે કે ફોસ્ફેટ જે બેક્ટેરિયા આવે એ જોવે, પોટાશના જોવે. તો આ ત્રણે ત્રણ બેક્ટેરિયાઓ જે મુખ્ય પોષક તત્વો છે એ પોષક તત્વોના બેક્ટેરિયાઓ આની અંદર નાખેલા છે અને એને પણ જે છે 4-5 કલાક અગાઉ પલાળી અને પછી તમારે આપવાના છે. તો આ વાત થઈ એ આ એનપીકે બેક્ટેરિયાની થઈ. ત્રીજી વાત એટલે વામ. વામ હવે તમને બધાને ખ્યાલ પણ આવી ગયો છે કે માઇકોરાઇઝા. માઇકોરાઇઝાનો પણ દિવસે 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 એ ખૂબ ઉપયોગ થવા માંડ્યો છે. ખેડૂત મિત્રો, માઇકોરાઇઝા જે છે એક એવી વસ્તુ છે કે મૂળ આપણે કોઈ પણ છોડ હોય એને મૂળ તો હોય જ, કુદરતી મૂળ, પણ આ માઇકોરાઇઝાનો જો તમે ઉપયોગ કરો તો એને કૃત્રિમ મૂળ, જે વધારાના મૂળ, જે કૃત્રિમ મૂળ કહેવાય, એ આ માઇકોરાઇઝા જે છે બનાવે છે.
જેવી રીતે આપણે દેશી બાવળ આવડો બાવળ છે, એના તમે થડમાં ખોદશો તો ઓલા સફેદ સફેદ તાતણા જોવા મળશે. બધા કરતાં વધારે વધારે જે છે એ વામ આ દેશી આપણા ગાંડા બાવળ છે એમાં હોય, એટલે જ એ હુકાતા નથી. આ વામનું કામ એવું છે કે વામ છે એ કૂવામાંથી, જમીનમાંથી, કોઈ પણ જગ્યાએથી છોડને જરૂરી ભેજ હોય તો એ ભેજ પૂરો પાડે છે. એને સાથે સાથે જે ખોરાકની જરૂર હોય તો પોષક તત્વોને નજીક મૂળ પાસે લાવવાની કામગીરી એ આ વામ કરે છે. તો આ માઇકોરાઇઝા જે છે એનો પણ 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે એ તમે ઉપયોગ કરી શકો.